DAHOD જિલ્લાના કતવારા હાઈવે પર રાત્રિ દરમિયાન એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવકનું મૃત્યુ થયું છે અને અન્ય બે યુવકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ, ત્રણ યુવાનો બાઇક પર સવાર થઈને કતવારા હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એક ખાનગી બસે તેમને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત સર્જીને બસ ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ગંભીર અકસ્માતમાં સત્તર વર્ષીય વિક્રમ પલાસ નામના યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. અકસ્માતમાં ઘાયલ થયેલા અન્ય બે યુવકોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતક વિક્રમ પલાસ નામના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે દાહોદની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. પોલીસે ફરાર થયેલા બસ ચાલકને શોધવા માટે કડક કાર્યવાહી શરૂ કરી છે અને વધુ તપાસ ચલાવી રહી છે.